નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં આગળ વધેલું ચોમાસું કેવું રહેશે તથા 28 જૂનથી 3 જુલાઈમાં શું થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં 11 તારીખે પ્રવેશેલું ચોમાસું 13 દિવસથી રહ્યા બાદ ગઈકાલે 23મી તારીખે આગળ વધ્યું છે. રાજ્યમાં આગળ વધેલું ચોમાસાએ ગુજરાતના ઘણા વિસ્તારોને પાણી પાણી કરી દીધા છે. આજે રાજકોટમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો હતો. સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 130 તાલુકામાં વરસાદ નોંધાયો છે. મિત્રો, આવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજે અને કાલે વરસાદની તીવ્રતા વધુ રહેશે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. જ્યારે 28 જૂનથી 3 જુલાઈ સુધીમાં સેશન અંગે પણ આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત માટે આ સારા સમાચાર છે કે 23 જૂને ચોમાસાની ધરી ગુજરાતમાં આગળ વધી છે. જે ચોમાસું વલસાડ સુધી રોકાયેલું હતું તે આગળ વધીને સુરતથી પણ આગળ આવી ચૂક્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક વિસ્તારોને પણ કવર કરી લીધા છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચોમાસું આગળ વધ્યું છે. રવિવારે ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદ થયા છે અને હજુ આવનારા 2 દિવસ સારા વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. મિત્રો, આજથી વરસાદની તીવ્રતા વધુ રહેશે. 24 અને 25 તારીખે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો એટલે કે દાહોદ, ગોધરા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોમાં 2 દિવસ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારો અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડામાં હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. સાથે જ અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં હળવાથી સામાન્ય અને છૂટાછવાયો વરસાદ નોંધાઈ શકે છે. હાલ 2 દિવસ ઉત્તર ગુજરાતમાં મોટા વરસાદની શક્યતાઓ નથી અને સાથે જ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી સામાન્ય વરસાદ નોંધાશે.
મિત્રો, સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા રહેલી છે. સાર્વત્રિક એટલે કે 60થી 65 વિસ્તારની નેતૃત્વનું ચોમાસું આવરી લેશે. અત્યારે સૌરાષ્ટ્રના કાંઠે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેના કારણે પણ આપણે ત્યાં સારો વરસાદ નોંધાશે. ચોમાસું આગળ વધી રહ્યું છે અને એક્સટોપ મજબૂત થયું છે. આ તમામ પરિબળો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાવણી લાયક વરસાદ આપવા માટે સાનુકૂળ છે. તે પછી 26 અને 27 જૂને વરસાદની તીવ્રતામાં વધારો થશે. વરસાદ બિલકુલ બંધ નહીં થાય, પણ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો નોંધાશે. તે પછી 28થી 3 જુલાઈ સુધીમાં સેશન લાંબુ હશે. તેમાં સાર્વત્રિક એટલે કે આખા ગુજરાતમાં વરસાદ હશે. જૂન મહિનામાં વરસાદ ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરી લેશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.